નવરાત્રિ નજીક આવી રહી છે તો આપણે બેન દીકરીઓએ આ પ્રકારની ખાસ કાળજી રાખવી. તમે જે પાર્ટી પ્લોટમાં જતા હોવ તે પાર્ટી પ્લોટનું લાઈવ લોકેશન આઠ કલાક સુધીનું તમારા ફેમિલી મેમ્બર્સમાં બેથી ત્રણ લોકોને શેર કરી દેવું. તમે જે વ્યક્તિ સાથે જવાના છો એમના મોબાઈલ નંબર તથા તેમના ખાસ કરીને વોટ્સએપના લોકેશન પણ તમારે ફેમિલી સાથે શેર કરી દેવા. નવરાત્રિમાં ફોટોસ અને વિડીયોઝ ક્લિક કરતા હોઈએ એવા સંજોગોમાં મોબાઈલની બેટરી પણ ડાઉન થઈ શકે છે. આવા સંજોગોમાં ખાસ કરીને પાર્ટી પ્લોટનું નામ તમારા ફેમિલી મેમ્બર્સને જણાવી દેવું. જો તમારો ફોન સ્વિચ ઓફ થઈ જાય તો ખાસ કરીને કોઈ મહિલા વ્યક્તિ પાસે જ તમારે ફોન માંગવો અને તમારા ઘરે ફોન કરવો અથવા તો મહિલા હેલ્પલાઇન નંબર એકસો એક્યાસી ઉપર ફોન કરવો. અને હવે તો ખાસ કરીને ગુજરાત પોલીસની સી ટીમ ખડે પગે રહીને બેન દીકરીઓની મદદ કરે છે. જો કોઈ પણ પુરુષ મિત્ર તમને એમ કહે કે આજે લેટ થઈ ગયું છે, ચાલ મારી ઘરે, તો ચોખ્ખી ના પાડી દેવી. નવરાત્રિમાં ખાસ કરીને ઠંડા પીણા કે પાણી બીજા લોકો પાસે માંગીને પીવું ના જોઈએ. ઓટો રિક્ષા હોય, ઓલા હોય કે ઉબેર હોય, તમે ગમે ત્યારે આવા વેહિકલમાં બેસો છો ત્યારે તેના નંબરનો ફોટો પાડી તમારા ફેમિલી અને ફ્રેન્ડ્સને શેર કરી દો અને ખાસ લોકેશન શેર કરવું. Stay safe, stay protected. Thank you.